બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગજાનંદ ગણપતિ મહારાજની જય, સતગુરુ દેવની જય. ઘરના તે કામ કાજ કરીએ, બેસીને જરા બોધ સાંભળીએ. ઘરના તે કામ કાજ કરીએ, બેસીને જરા બોધ સાંભળીએ. હરી સમરીએ, પાપથી ન ડરીએ, નિંદા તે કોઈની ન કરીએ, બેસીને જરા બોધ સાંભળીએ. ઘરના તે કામ કાજ કરીએ, બેસીને જરા બોધ સમરીએ. બે ઘડી નિત્ય સવારને સાંજે, બે ઘડી નિત્ય સવારને સાંજે સત સમાગમ કરીએ, બેસીને જરા બોધ સાંભળીએ. ઘરના તે કામ કાજ કરીએ, બેસીને જરા બોધ સાંભળ. બુદ્ધિહીન માનવી જેમ તેમ બોલે, બુદ્ધિહીન માનવી જેમ તેમ બોલે, તેનું તો કાને નવ ધરીએ, બેસીને જરા બોધ સાંભળીએ. તેનું તો કાને નવ ધરીએ, બેસીને જરા બોધ સાંભળ. રામ મંદિરમાં દર્શન કરીને, રામ મંદિરમાં દર્શન કરીને તરત પાછા ન ફરીએ, બેસીને જરા બોધ સાંભળીએ. ઘરના તે કામ કાજ કરીએ, બેસીને જરા બોધ સાંભળીએ. દાસ ગરીબ કહે રામ મંદિરમાં, દાસ ગરીબ કહે રામ મંદિરમાં, મારા તારી નવ કરીએ, બેસીને જરા બોધ સાંભળીએ. ઘરના તે કામ કાજ કરીએ, બેસીને જરા બોધ સાંભળીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારી ચેનલમાં આવા જ ભજન, ધૂન અને કીર્તન સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને કમેન્ટ કરો.